લલિત પરસાણા, વિપક્ષ નેતા, મહાનગરપાલિકા જૂનાગઢ. આજે જ્યારે જ્યારે નવી બોડી બેઠી ત્યારે વિપક્ષનું જે કાર્યાલય ચાલુ થયું અને આજે 200 દિવસ જેવો સમય થઈ ગયો છે, ત્યારે આજે અમે આ જે 200 દિવસની કામગીરી હતી એ તમામ પ્રેસ મીડિયા અને જનતા સમક્ષ મૂકેલી છે. એમાં ખાસ આપણે જોઈ તો અત્યાર સુધીમાં જે જે અમે મુદ્દા ઉઠાવેલા, જે વિરોધ કરેલો હતો અને શાસકોને ઘેર્યા હતા, એ તમામ મુદ્દા બાબતે અમે રજૂઆત જે કરેલી હતી એ તમામ મુદ્દા આજે પ્રેસ મીડિયા સમક્ષ મૂકીએ છીએ. એમાં ખાસ જોઈએ તો જે ઝાંઝરડા ચોકડી ખાતે અગ્નિકાંડ થયો હતો, તેમાં જે પીડિતો હતા એના પરિવારને સહાય આપવામાં નહોતી આવેલી. એ બાબતે જે ઠરાવ થયો સ્ટેન્ડિંગ કમિટીમાં, એ હજી સુધી પૈસા જે પીડિતોને આપેલા નથી, પરંતુ એ ગત જનરલ બોર્ડમાં પણ એ બાબતે અમે અવાજ ઉપાડેલો હતો. ત્યારબાદ એની પ્રોસિડિંગ ચાલુ, પરંતુ જે સરકારમાંથી હતા પૈસા એ બાબતે વિરોધ કરતા તાત્કાલિક એ જે પૈસાઓ છે સરકારમાંથી જે સહાય આપવાની એ એમને મળેલી હતી અને આગળ હજી એને ન્યાય મળે તે માટેની તમામ પ્રકારની કાર્યવાહી અમે આગળ હજી લડત કરશું. ત્યારબાદ આપણે જોઈએ કે જે 100-100 કરોડવાળા ટેન્ડર હતા, એ 100 કરોડવાળા ટેન્ડર હતા એમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર હતો અને એમાં જે રોડ રસ્તા બનવાના હતા એમાં આગામી ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થાય તેમ હતો. એટલે એ બાબતે અમે ખૂબ જ ઊંચા જે ભાવ હતા, જે 30 કરોડ જેવી મહાનગરપાલિકાને નુકસાની જતી હતી, એ તમામ બાબતે વિરોધ કરતા એ ટેન્ડરો રદ કરવા પડ્યા હતા. ત્યારબાદ આપણે જોઈએ કે રોડ રસ્તાઓ જે છે વારે ઘડીએ 2થી 3 મહિનામાં તૂટી જાય છે. એ બાબતે જનરલ બોર્ડમાં, ગત જનરલ બોર્ડમાં અમે સારી ક્વોલિટીના રોડ બને, એનો ગેરંટી પીરિયડ વધારે થાય, ત્યાં બોર્ડ મારવામાં આવે એવી તમામ બાબતે જનરલ બોર્ડમાં રજૂઆત કરતા કમિશનર દ્વારા આ વખતે જે નવા ટેન્ડરો બહાર પાડવામાં આવેલા છે તેમાં આરએમસીથી પ્લાન્ટથી જ આ રસ્તાઓ કરવા તથા પીક્યુસીથી સારામાં સારી ક્વોલિટીના રસ્તાઓ થાય તે અને 5 વર્ષનો ગેરંટી પીરિયડ અને ત્યાં તમામ માહિતી કોન્ટ્રાક્ટરની લોકોને મળી રહે તે રીતની આખી આખી પ્રોસિડિંગ અમે મંજૂર કરાવેલી છે. ત્યારબાદ આપણે જોઈએ કે 90 લાખ રૂપિયાની 3 ગાડીઓ શાસક દ્વારા લેવામાં આવી હતી, તેમનો વિરોધ કરતા શાસકો ક્ષોભમાં મુકાયા હતા અને હજી એક ગાડી છે એ મહાનગરપાલિકા ગેરેજ શાખા ખાતે એ લોકો ફેરવી નથી શકતા, કારણ કે જ્યારે તૂટેલા રસ્તાઓ હોય ત્યારે એ લોકો પોતે સુવિધા ભોગવી અને એ ખાડામાં કઈ રીતના નીકળી શકે. એટલે હજી જે એક ગાડી છે એનો વપરાશ થતો નથી. 2 ગાડી અત્યારે હાલ ચાલુ છે, પરંતુ એક ગાડી એ લોકો વાપરી નથી શક્યા. ત્યારબાદ જોઈએ કે જોશીપરાની જે દુકાનો હતો, વર્ષો જૂનો પ્રશ્ન હતો, એ ગત જનરલ બોર્ડમાં જે પૈસાઓ એના ભરાઈ ગયા છે એ દુકાનો મળે એ માટેથી કમિશનરે પ્રોસિડિંગ ચાલુ કરી દીધી છે અને હાલ અત્યારે તમામ દુકાન ધારકોને કમિટી બેસાડી અને એનો નિર્ણય થઈ ગયો છે. ટૂંક સમયમાં એને આવતા આગામી જનરલ બોર્ડમાં નિર્ણય થઈ મંજૂર થઈને એમને મળી જશે. ત્યારબાદ જોઈએ કે શહેરના વોકળાઓ, જે વોકળાઓ છે એમાં તમામ જગ્યાએ આપણે જોઈએ કે દર વખતે જે દબાણો છે એને હિસાબે આખા શહેરની પરિસ્થિતિ ખરાબ થાય છે. જેટલા પણ જનરલ બોર્ડ આવ્યા તે બાબતે વોકળાઓ બાબતે અમે અવારનવાર રજૂઆત કર્યો, કારણ કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે મોટાભાગના દબાણો એમના જ છે અને મુખ્યમંત્રી પણ કહી ગયા છે કે આ દબાણો દૂર કરો. આ બાબતે પણ અમે સતત અમારી લડાઈ જે વોકળા બાબતે છે એ ચાલુ રહે છે. આવા અનેકો અનેક મુદ્દા જે છે એ કુલ મળી અને જે વિપક્ષનું કાર્યાલય ચાલુ થયું ત્યારથી અત્યાર સુધીમાં અમને 21,801 ફરિયાદો મળેલી હતી. એમાં ફોન કોલ છે, રૂબરૂ રજૂઆત છે, અરજી દ્વારા છે, એમાં જુદા જુદા પ્રકારની વોટ્સએપ મારફતે મળેલી છે. એમાં ખાસ આપણે જોઈએ તો પાણી બાબતની છે, સ્ટ્રીટ લાઇટ બાબતની, ગટર, શહેરના રસ્તા તૂટેલા, ઢોર કૂતરાના ત્રાસ અને અનેક અનેક આવી જે ફરિયાદો છે, જેમાં કૂપનથી માંડી આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, આયુષ્યમાન કાર્ડ અને પોલીસ બાબતની કંઈ ફરિયાદો હોય અથવા રેવન્યુ બાબતની હોય, પ્રોપર્ટી કાર્ડ બાબતની, આવી અનેકો અનેક જે ફરિયાદો છે અમે 85થી 90% સુધી અમે સોલ્વ કરેલી. અને જુનાગઢની જે જનતા છે, અમારા વોર્ડની જનતા છે, જુનાગઢની અમારા 11 કોર્પોરેટર છે, એ તમામ ગમે ત્યાં અહીં વિપક્ષ કાર્યાલય ખાતે આવે તો કોઈને અમે કામની ક્યારેય ના નથી પાડેલી અને ગમે તે હોય એનું કામગીરી કોઈ પણ ભેદભાવ વગર અમે કરી રહ્યા છીએ. ત્યારે આ અમે અત્યારે અમારો આ 200 દિવસનો જે રિપોર્ટ છે એ અમે રજૂ કર્યો.
આગામી સમયમાં કયા એવા મુદ્દા છે જેમાં ફોકસ કરશો?
આગામી સમયમાં મુખ્ય મુદ્દાઓ કે જુનાગઢની જે આ આખે આખું જે વહીવટી માળખું છે એ આખું ધ્વસ્ત થઈ ગયું છે, કે એમાં કોઈ પણ જાતનું અણધણ આયોજન છે, એ રેગ્યુલર જે ભરતી થઈ છે એ કર્મચારીઓને એને જે કાયદેસરની પોસ્ટ છે, જે હજી સુધી અધિકારીઓ ચાર્જ નથી છોડ્યા, ત્યાં વ્યવસ્થિત મુકાવી એ લોકો દ્વારા સારામાં સારી કામગીરી થાય અને જે ટેન્ડરો બહાર પાડવામાં આવે છે એ ટેન્ડરોમાં ભ્રષ્ટાચાર ન થાય, જે આખે આખી મહાનગરપાલિકાની વહીવટી પ્રક્રિયા છે એ પારદર્શક થાય, એ ડિજિટલ થાય, લોકોને ઘેરે બેઠા તમામ માહિતીઓ મળે અને જો એ લોકો નહીં આપે તો અમે તમામ જનતાને માહિતી આપશું અહીંથી કાઢીને. એટલે જે ઠરાવો છે, બજેટ છે, એ તમામ મહાનગરપાલિકાની સાઇટ ઉપર ઓનલાઈન ઉપલબ્ધ હોવું જોઈએ. લોકોને ઘર બેઠા એની સમસ્યા છે કે રોડની હોય, ગટરની હોય, પાણીની હોય, તો ઘેર બેઠા કામ થઈ જવું જોઈએ. એ રીતની સિસ્ટમ ઊભી થાય ત્યાં સુધી અમે એની સામે લડત કરતા રહીશું.